ભારતીય સંસ્કૃતિમાં જે રૂમમાં તમે રહો છો તેના આકાર અને માપમાં ઘણું ધ્યાન આપવામાં આવ્યું છે, કારણ કે રૂમનું માપ અને આકાર કોઈ રીતે જો તેમાં ભારે માત્રામાં હવાની અવરજવર ન હોય. જ્યારે હું હવાની અવરજવરની વાત કરું છું, બંને બાજુથી બે દિવાલો ખુલ્લી અને જો તેવું થઈ રહ્યું હોય તો તે બિલકુલ બહાર હોવા જેવું છે, તે અલગ વાત છે. મોટાભાગના ઘરો આવી રીતે નથી બન્યા. એટલે અલગ આકારો અને માપ અમુક અલગ પ્રકારના ઉર્જાના માળખાઓ બનાવે છે.
And sizes. These energy structures can strong,
જો આ ઉર્જાના માળખાઓ બહુ મજબૂત બની જાય તો તે તમારી માનસિક અને ભાવનાત્મક સ્થિતિને અસર કરી શકે છે,
state,
જે કાં તો સહાયક બની શકે છે અથવા તમે જે બનવા માંગો છો તેમાં તે અવરોધ બની શકે છે. એટલે અમુક પદાર્થો, જેમ કે ભારતમાં ચંદન છે, એક સાંબ્રાણી કરીને વસ્તુ છે જે બહુ શક્તિશાળી વસ્તુ છે, જે વ્યક્તિ બીમાર હોય ત્યારે પણ વાપરવામાં આવે છે.
substances like
સૌથી પહેલી વસ્તુ તેઓ આ કરે છે અને હવે જાણવામાં આવ્યું છે કે તે હવા અને સપાટીઓ પરના અમુક પ્રકારના બેક્ટેરિયાને પણ મારે છે.
and it is now
એટલે ખાસ કરીને જો ઘરમાં કોઈ વ્યક્તિ માંદી હોય તો બધે જ સાંબ્રાણી.
Sambrani everywhere.
આનો વાતાવરણ પર એક શક્તિશાળી પ્રભાવ છે. તે કંઈ એક સુગંધ નથી,
Not necessarily a fragrance, it is a different
તે એક અલગ પ્રકારની વસ્તુ છે જે હવાને સાફ કરે છે.
air,
તે બસ વાતાવરણને વધારે જીવંત બનાવે છે. મૂળભૂત રીતે જે પણ માળખાઓ છે મકાનની અંદરના ભાગને તે બહાર જેવું બનાવી દેશે.
fundamentally, it like outdoor. Just
ઘરમાં માત્ર હલકું સાંભરાણી એવો અનુભવ કરાવશે કે ભલે તમે ઘરની અંદર હશો, પણ તમારો અનુભવ એવો હશે જાણે તમે બહાર હો, કારણ કે તે માળખા વગરની જગ્યા છે. ખાસ કરીને જો પરિવારમાં મૃત્યુ થાય, અગિયારથી બાર દિવસ માટે સાંભરાણી સળગાવવામાં આવે છે, કારણ કે તેઓ હવાને સંપૂર્ણપણે સ્વચ્છ કરવા માંગે છે. અગરબત્તીનો અમુક પ્રભાવ હોય છે, પણ તેને વધુ પડતું ના કરશો. તેને સમજદારીપૂર્વક વાપરી શકાય છે, પણ આજકાલ અગરબત્તી રાસાયણિક દ્રવ્યોથી બનતી હોય છે.
એ બધી વસ્તુઓ ન સળગાવો તે જ સૌથી સારું છે. આ ખૂબ ખૂબ મહત્વનું છે. તે પહેલાં કે તમારી સાથે પુષ્કળ રાસાયણિક વસ્તુઓ થઈ રહી છે રસ્તા પર, ઉદ્યોગમાં, તમે જે કારખાનાઓમાં કામ કરતા હશો ત્યાં, ગમે ત્યાં ઘણા રસાયણો હવામાં ફરી રહ્યા છે. ઓછામાં ઓછું તમારા ઘરની અંદર રાસાયણિક અગરબત્તી ના સળગાવશો, કારણ કે મને લાગે છે કે બજારમાં આજે જે મળે છે તેમાંથી લગભગ સિત્તેરથી એંસી ટકા રાસાયણિક છે. સળગાવતા પહેલા તેને ચકાસો. આ ખૂબ ખૂબ અગત્યનું છે, કારણ કે બંધ મકાનોમાં જો તમે રસાયણ સળગાવશો તો તેનો નકારાત્મક પ્રભાવ ખૂબ ખૂબ મોટો છે. એટલે તે કુદરતી ગુંદર અથવા અન્ય અમુક તેલ, એસેન્શિયલ ઓઇલ્સ અને એવી વસ્તુઓ હોવી જોઈએ જેમનાથી ફેર પડે, એક સહેજ અમથો ફેર. જો તમને તેવા ફેરની જરૂર હોય તો તે ચોક્કસપણે મદદ કરે છે. તો સામાન્ય રીતે યોગિક સંસ્કૃતિમાં, યોગ વિજ્ઞાનમાં આપણે જીવનને પાંચ મૂળ તત્વોની રચના તરીકે જોઈએ છીએ: પૃથ્વી, અગ્નિ, જળ, વાયુ અને આકાશ. આ પાંચેયમાં અગ્નિ આ જીવનની રચનાનું એક બહુ મહત્વનું પાસું છે. એટલે અગ્નિને એક મહત્વપૂર્ણ તત્વ તરીકે જોવામાં આવે છે જે જીવનની રચના કરે છે. આ એક જ વસ્તુ નથી, પાંચેય મહત્વના છે. પણ જ્યાં વસ્તુઓને દૂર ભગાવવાની વાત હોય ત્યાં અગ્નિ હંમેશા ખૂબ મહત્વની છે. એટલે આ તેનો ભાગ છે. તમારા જીવનમાં દરરોજ તમારે તેલનો દીવો પ્રગટાવવો જોઈએ અને થોડા સમય માટે તેની પાસે રહેવું જોઈએ, કારણ કે તે ઘણી વસ્તુઓને દૂર ભગાડશે, તમારી સિસ્ટમ માટે ઘણી વસ્તુઓ સાફ કરશે. આ એક ખૂબ મહત્વનો ભાગ છે, ઇન્ફેક્શન અને એવું બધું દૂર ભગાડવા માટેનો. ખાસ કરીને જો તે હવામાં ફેલાતી વસ્તુઓ હોય તો તમારી આજુબાજુ અગ્નિ રાખવું મદદરૂપ બનશે. તમારી આસપાસ ક્યાંક કોઈક પ્રકારનો દીવો બળતો હોવો જોઈએ. આ તમને બહુ ફાયદો કરશે. તમે જાતે પ્રયોગ કરીને જોઈ લો. જો તમે સૂતી વખતે જો તમારા રૂમમાં ક્યાંક સુરક્ષિત જગ્યાએ જ્યાં એક નાનો તેલનો દીવો બળતો હોય તો તમે જોશો કે તે તમારા માટે બહુ મોટો ફેર પાડશે. માત્ર અગ્નિના સાનિધ્યમાં રહેવાથી બહુ મોટો ફેર પડે છે. યોગનું વિજ્ઞાન આ સ્પષ્ટપણે સ્થાપિત કરે છે અને આપણે પોતાના અનુભવથી આ જાણીએ છીએ. પોતાની પાસે અગ્નિનો એક નાનો ટુકડો એક બળતા દીવાના રૂપમાં રાખવાથી તમે જોશો, ખાસ કરીને જ્યારે તમારી તબિયત સારી ન હોય ત્યારે તે હોવું ખૂબ જ અગત્યનું છે.
તમને ખબર છે પુણ્ય શું છે? જેને પુણ્ય અને પાપ કહેવામાં આવે છે, કમનસીબે આ વસ્તુઓનું સમય સાથે ખોટું અર્થઘટન થયું છે. પુણ્ય પાપ એટલે પાપ એટલે તે પ્રકારના કાર્યો કાર્યો જે તમને નીચે લઈ જાય, એવા કાર્યો જે તમારી અંદરના જીવનો પ્રભાવ વધારે અથવા કાર્યો જે તમને તમારા જીવનની જડતા તરફ લઈ જાય. તો પુણ્ય પૂજા ઘરને જીવંત બનાવવા માટે છે. ઘરની અંદરની જગ્યા જીવંત બનવી જોઈએ. જો તમે આવી રીતે તમારા ઘરમાં રહ્યા હોવ કે દરેક ક્ષણે તમે પોતાની અંદર પ્રેમ અને પ્રકાશ સાથે જીવંત છો, તો કોઈ પુણ્ય પૂજાની જરૂર નથી. પણ આજે તમે એવા ઘરો બાંધ્યા છે જે એટલા વિશાળ છે કે બસ ત્યાં રહેવાથી તેમને જીવંત રાખવું બહુ અઘરું છે. જો તમારું માત્ર એક રૂમનું ઘર હોત અને તમે ખૂબ પ્રેમ અને ઉલ્લાસની ભાવના સાથે રહેતા હોત, તો તમે તેને સહેલાઈથી જીવંત રાખી શકો છો. પણ આજે તમારા ઘરમાં દસ પંદર રૂમ છે. કોઈ પણ મનુષ્ય માટે આને જીવંત રાખવું બહુ અઘરું છે. જો તમે તેને અવારનવાર જીવંત નથી કરતા, તો ધીમે ધીમે જ્યારે તમે ઘરના અમુક ભાગમાં જાઓ ત્યારે તમે જોશો કે તે કબર જેવું લાગે છે. એટલે એકાદ વાર પુણ્ય પૂજા ઓછામાં ઓછું વર્ષમાં એક વખત તેને પ્રકાશિત કરશે, એટલે કે તમારી પાસે તમારી આજુબાજુની જગ્યા જીવંત છે અને તે તમને સમર્થન આપે છે. એટલે પુણ્ય પૂજા એ તમારા ઘરને, આખા ઘરને, તેના દરેક ભાગને પ્રાણ પ્રતિષ્ઠિત કરવાની એક રીત છે, જેથી કરીને ત્યાં થોડી જીવંતતા અને ઉર્જા આવે.